નમસ્કાર. ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ પોર્ટલ ઉપર આચાર્યશ્રીનો મોબાઈલ નામ નંબર જોવા માટે તેમાં સુધારા કરવા બાબતે સમજ મેળવી લઈએ. સૌપ્રથમ ડેશબોર્ડ ઓપન કરતાં અત્રે હેલ્પનું ઓપ્શન આવે છે, તેમાં ક્લિક કરતાં અત્રે અલગ અલગ પોઈન્ટ છે, જેમાં last page update principal mobile number and name, આની પર ક્લિક કરીશું એટલે રનિંગમાં અત્રે જે નામ એસએસ એસએસએ પોર્ટલ પર છે તે અને મોબાઈલ નંબર જે એડ છે તે અને પ્રિન્સિપાલનું નામ આવશે. તો જો આ ચેન્જ કરવું હોય તો તમારે બ્લોક એમઆઈએસનો કોન્ટેક કરવો અને તેમ છતાં પણ ન થાય તો જિલ્લા કચેરીનો સંપર્ક કરી લેટર પેડ ઉપર વિગતો લખી અને ત્યાં મોકલાવવાનું રહેશે. ત્યાર પછી આ મોબાઈલ નંબરની ડિટેલ અપડેટ થઈ જશે જો કરવાની થાય તો. હવે આપણે આપણી શાળામાં જે બાળકોના ડેટા અપડેટ થઈ ગયા છે ને એમની પ્રપોઝલ બનાવી દીધી છે, પણ એ સિવાય જે બાકી રહેતા બાળકો છે જેની કંઈક ને કંઈક ક્વેરીના કારણે આપણે પ્રપોઝલ બનાવી શક્યા નથી, તો એની યાદી જોવી હોય ધોરણવાર તો આપણને આ જગ્યા પરથી મળી જશે. સૌપ્રથમ ડેશબોર્ડ ઓપન કરીશું. ડેશબોર્ડ ઉપર પ્રી મેટ્રિકમાં જઈશું એટલે અત્રે તમારા કુલ રજિસ્ટર સંખ્યા છે એ સંખ્યાનો આંકડો જોવા મળશે, જેમાં નીચે number of student not in proposal તેના પર આપણે ક્લિક કરીશું. એની પર ક્લિક કરીશું એટલે નીચે સ્ક્રોલ કરતાં જેટલા બાળકોની ધોરણ મુજબ કેટલા બાળકોની શિષ્યવૃત્તિ નથી બની એ બાળકોની ધોરણ મુજબ સંખ્યા તમને દેખવા મળશે. જેમાં બાજુમાં ક્લાસ આપેલો છે, ક્લાસની ઉપર આપણે ક્લિક કરીશું એટલે જેટલા બાળકોની પ્રપોઝલ નથી બની એ તમામનું લિસ્ટ અહીં તમને જોવા મળશે, તો તે પણ આપણને ઉપયોગી બની રહેશે. ત્યાર પછી પુનઃ આપણે એ રીતે આગળ વધીશું, નેક્સ્ટ ધોરણ પર ક્લિક કરીશું. આમ કરતાં આપણે તમામ ધોરણનું વારાફરતી વારાફરતી જે બાળકોની વિગત આપણે આપવાની છે તે આપણે એની માહિતી જોઈ શકીશું. તો આ પ્રકારે આ વીડિયો બનાવેલો છે, તો આપને ઉપયોગી બની રહેશે. આભાર.